જામો પડી ગયો, જામો પડી ગયો, જામો પડી ગયો, જામો પડી ગયો.
દાદા દાદા,
એટલે શું છે બેવડા, બોલ શું આયો?
હાલ આપડા બેન કાગરિયા વીણવાને જવું.
એટલે ના કાકા, મારે નથી આવું કાકરિયા વીણવા.
કા
સમજો, આ બધા તને એક રાજની વાત કહું.
શું? અને તું આ ખાન તો જ છું આમાં?
હે, ઈ જ તને કહું છું. આ બધા કાલ આપણે કાગરિયા વીણતા હતા ને, તે પછી મને વિચાર આવ્યો કે આખી જિંદગી કેટલાક કાગરિયા વીણવા.
હમ
એમ હું વિચારતો વિચારતો હાલ્યો જતો હતો, તે આપણા ગામનું જંગલ નતું ઓલું મોટું જબર, હા તે જંગલમાં પહોંચી ગયો.
હમ હમ હમ
તે રસ્તામાં મને એક બાપુ ભેગા થયા.
હમ
તે બાપુને મેં આપણું બધું દુઃખ કીધું. તે બાપુએ મને શું કીધું ખબર? બટા કે તું મૂંઝામાં, મારી પાસે કે એક જો ગાયબ થવાની જડીબુટી છે, એ ખાંડીને તું દવા બનાવજે, પછી પી જાય છે ને તું ગાયબ થઈ જાય.
<laughs> આ કાકા આમાં ગાયબ બાયબ કાંઈ ન થાય.
અલા બેવડા, મારે તને શું કેવું કાકા, આ એક શીશી મેં બનાવી નાખી છે અને બીજી બનાવું છું, તને વિશ્વાસ નથી ને?
ના.
તો જોઈજે, હું આ દવા પીવું છું, હમણે ગાયબ થઈને બતાવું તને.
હા, એ બાપુ તને રમાડી ગયા, ગાયબ બાયબ કાંઈ ન થાય.
તું ઘડીક કેમ આમ સેટો રે. હા જોઈજે, હમણે હું ગાયબ થઈ જાઉં.
હા થા ગાયબ બાય હવે. એટલે જાડિયા, એ જાડિયા, મારો દીકરો હાસુ કા ગાયબ થઈ ગયો? એ પાછો વી આય, ગાયબ ગા પાછો વી આય.
<laughs>
એ જાડા, તું પાછો વી આવ્યો માયદો?
તે તારો બાપ કા તને વિશ્વાસ નતો ને કે હું ગાયબ ન થઈ શકું? કા થઈ ગયો ને ગાયબ? હે
હા થઈ ગયો હો માયદો.
તો પછી
આને ગમે અહીંયા જાવું અહીંયા જઈ કી.
અરે ગમી આ ગાયબ થઈને જાવું અહીંયા જઈએ કે, અને ગમી ત્યારે પાછું આવવું હોય ને તરત આવી શકી.
વાહ વાહ જાડા વાહ, તો તારી દવા હારી લે.
તો પછી હવે જો બેવડા, આપણે અત્યારે ભિખારી છે ને, આ દવા ગાયબ થવાની આપણને કરોડપતિ બનાવશે.
હા હા, ઈ કઈ રીતે બનાવે કરોડપતિ?
મારી વાત સાંભળ, આ દવા પીને આપણે ગાયબ થઈ જવાનું, અને પછી ગમી એના ઘરે કે ગમી માણસ હેલો હતો હોય ને, એના પૈસા ને એ બધું ચોરી લેવાનું.
હમ એ વાત તારી હાચી હો જાડા.
તો પછી
ચાલ આપણે જઈએ.
અત્યારે ચોરી કરવા જવું છે.
હા
આ તો એમાં શું હોય હાલ, અલા હાલી ન જવાનું હોય.
હાલ તો
તારો બાપ આપણી પાસે આ ગાયબ થવાની દવા તો છે, આ ગાયબ થવાની દવા પી જવાની, ગાયબ થઈને હાલી જવાનું હોય.
હમ તો લે.
હાલે હાલ પી જા તું. હા
અ જાડિયા, હવે આપણે ચોરી કરવા ક્યાં જઈશું?
ઘડી કાંઈ ઊભો રે, મને વિચારવા દે ચોરી ક્યાં કરશું. અય બેવડા, ઓલા બે માણા આવે, હા ઈ બહેન ગરામાં હાર્યો ઈ હાસો એક ખોટો?
હા હા હાસો જ છે.
હે તો એક કામ કરી, હાલ ઈ બહેનો હાર જ ઉપાડી લે.
હા
સમજો, પેલા ઊભો મર, હાલે આ દવા હાર કાઢ લેવી ને એટલે તરત દવા પી જાય છે હો, નકર ગાયબ નહીં થાય ને તું ઓલાનો માર ખાય.
હા ઓહો, હાલ.
હાલ.
પણ તારો ડોહા હાર તો ઘરે કાઢીને આવતી હો, એ દાડીએ જઈએ હાર પહેરીને જવાય, ખોવાઈ ગયો તું.
એ પહેરવા જ લીધો એ તો પહેરવાનો ન હોય.
આ પહેરવા જ લીધો છે, પણ ગામત્રે જાય ને એ પહેરવાનું હોય, એ દાડીએ જઈએ ન પહેરવાનું હોય. કઈ છોટી ગઈ હોતી. હાલ આમ આવા નવા ધંધા હોય, ખોવાઈ ગયું ને એટલે મારી મારીને તોડ નાખું તને. જો
એ એમ નો કોઈ દી ખોવા જાય.
તારે એ એ એટલે એટલે મારા જેના ક્યાં ગયા હે? અને તારો હાર
મારો હારે લઈ ગયા.
એટલે હતા કોણ હે? મારા જેના ગાયબ થઈ ગયા શું? એ રે રે, હું પોલીસ વાળાને ફોન કરી દઉં. ગાયો કા. હાલો સાહેબ, તમે ગાયો કા ફતેપુરમાં આવો, એ મારી વહુનો હાર સોરાઈ ગયો હે. એ હા, એ સાહેબ આવે જ છે. આવા મારા જેના કોણ હતા બોલ? શાવી જાય કે ખબર જ ન રહી. હાલ આમ જાવી, હાલ સાહેબ આવે હે.
વાહ દાદા વાહ, મારી તારી દવા કામ કરી ગઈ હો દાદા.
તો પછી આમ તો જો હોનાનો હાર વિયાયો, હોનાનો
એ દાદા, એ હાર કેટલાક નો હશે?
લગભગ અઢી ત્રણ લાખ નો તાર રહેશે હો.
વાહ દાદા વાહ.
ભાઈ ભાઈ જામો પડી ગયો જામો. આવો હાર તો આપણે સપનામાં ન જોવી ને આજ તો આપણા હાથમાં છે.
આ એ દાદા, હાલ હવે હાર તો વેચી આવી.
એ બેવડા તારો બાપ, હજી હાર વેચવા નથી જવું. પેલા આખા ગામના હાર ને ઘરાણા ને બધું સોરવું છે, પછી એકાર વેચવા જઈશું.
આ એ વાત તારી હાચી હો દાદા.
હે બેવડા, આમ સામે જોતો ઓલી ડોશી પૈસા ગણે બેઠ બેઠી.
હમ હા
હાલ ઈનાય પૈસા ચોરી લઈ.
હાલ
ઉભો રે ઉભો રે, તારામ દવા નાખી દઉં. હા હા, પૈસા સોરાય એટલે તરત આ તું પી જાય જાવ, નકર તું ગાયબ નહીં થાય.
હાલ.
હાલ. હા હા હા, ઉતાવળ રાખ.
મારે તો કેવો જામો પડી ગયો. મારા છોકરાને મુંબઈમાં નોકરી છે તો મહિને ને મહિને પચાસ હજાર રૂપિયા મોકલે. હવે તો મારે આ ઓરડીમાંથી મોટો બંગલો બનાવવો છે. કેટલા પૈસા છે, જામો પડી ગયો. હાય, મારા પૈસા! હાય હાય હાય, કોણ હતું? અરે અરે, આ કોણ હતું? ઘડીક વારમાં ગાયબ થઈ ગયા. મારા પચાસ હજાર લઈને વહી ગયા. હવે કામ કરું, સરપંચ પાસે જાઉં. હા.
એ દાદા, પાકીટ ને ફોન ને પૈસા કેટલું આવી ગયું.
તો તારો બાપ, હવે તો આપણે થઈ ગયા લખપતિ લખપતિ.
એ દાદા, આજ હવે કંઈક વ્યાજ આવી આટલું ઘણું.
એ તારો બાપ, હજી આ ગામના મેન માણાને તો લૂંટવાના બાકી છે. ઈ એક માણા બાકી રહ્યો છે, એને લૂંટી લઈને પછી આપણે આ ગામ મેકીને બીજા ગામમાં લૂંટવા વહી જઈશું.
કોણ બાકી છે?
આ ગામનો સરપંચ, એને હરામનું બહુ ખાધું હોય એટલે એની પાસે કેટલાય પૈસા આવશે. હાલ આપણે એને લૂંટવા આયલા જાય.
આ એ વાત હશે, પણ પેલા ગાડી લઈ આવી તો.
એ તારો બાપ, એને લૂંટ લઈને પછી મોટો જબર ખટારો વી આવશે, ગાડી પછી લઈશું.
હે કાલ સરપંચ પાસે આયલા જાય.
હા, ઊભો માર ઊભો માર, સરપંચ નું ઘર ઘણું આગું છે, આપણે ગાયબ થઈને આયલા જાય. લાય આ બા ઢાંકણું લાય. હા, પી જા દવા.
સાહેબ કહ્યું કે આવે તો સારું. આ સાહેબ ક્યારે આવશે? મારા જરા કેવા હતા બોલ, હાર કાઢીને ગાયબ થઈ ગયા, ક્યાં ગયા શી ખબર. અરે અરે અરે
કોણે ફોન કર્યો તો?
સાહેબ, મેં ફોન કર્યો તો.
તે ફોન કર્યો તો?
હા સાહેબ, બે જણા હતા, મારી વહુનો હાર કાઢી ગયા ને ત્યાં ગાયબ થઈ ગયા.
શું થયું હે? શું કીધું? ગાયબ થઈ ગયા?
હા.
અરે દારૂ બારૂ નથી પી ગયો ને તું?
ના સાહેબ, હાસુ કહું છું.
એટલે એ તારો મગજ નથી કામ કરતો.
સાહેબ હાસુ કહું છું, બે જણા હતા, હાર કાઢીને ગાયબ થઈ ગયા, ક્યાં ગયા શી ખબર.
એટલે કેનો ફોન આવ્યો? કમિશનર સાહેબ. હા, નો હોય. એ હારું હારું, હાલો અમે પકડવા જ જાય છી. હા હા, વાંધો ને, હાલો રાખો તમે ફોન. જમાદાર, કમિશનર સાહેબનો ફોન આવ્યો તો સોરિયુના વી કેસ થઈ ગયા અને એ મારા દીકરા ગાયબ થઈને સોરિયું કરે છે, બોલો.
કા સાહેબ, હું કહેતો હતો ને, મારું માનતા નતા નહીં.
ના ના, તારી વાત હાચી છે જમાદાર. હવે કામ કરો, ઓલા સરપંચને ખબર હશે, એ એનું ઘર ભાયરું હશે.
હાલો અહીંયા જઈએ, હાલો.
હાલો સરપંચના ઘીરે જવા દ્યો.
હાલો હાલો, બેહો બેહો.
મારું દીકરું કેવો કળિયુગ આવી ગયો છે બોલો. કાંઈ નહીં, મારા દીકરા ગાયબ થાય છે. હાલો હાલો જમાદાર, ચાલુ કરો ફટાફટ.
ભણવા જા.
આ હું નથી જવાનો.
અરે તારી જાતનો સરપંચનો છોકરો ઉઠી અને તું ભણવા નથી જાતો તો કોણ ભણવા જશે? હાલ બેઠો થા, બેઠો થા. તારી જાતનો હાલ આમ નો ભણવા બેઠી થઈ જાય અને ભણજે.
એ સરપંચ, એ તમે કાંઈક કરો.
પણ છે શું?
એ હું ઘીરે બેઠી બેઠી પચાસ હજાર રૂપિયા ગણતી હતી ને, તે કોક બે જણ આયા, જાડો અને એક પાતળો, તે મારા પૈસા લઈને ગાયબ થઈ ગયા.
ગાયબ?
હા.
હવે ગાયબ થતા હશે એવી વાત તો મેં પહેલી ખેર સાંભળી.
એ સરપંચ, મેં મારી હગી આંખે જોયું.
એ આવો સાહેબ, શું હે?
આ સરપંચ, તમારા ગામમાં વી ચોરીના કેસ આવ્યા છે અને એ પાછા મારા દીકરા ગાયબ થઈને ચોરીયું કરે છે.
અરે સાહેબ, આ ડોશી ઈ જ વાત કરે છે.
પણ આ મારા દીકરા હૈસે કોણ એ કાંઈ ખબર નથી પડતી.
અને શું ગાયબ થઈ?
હા, આ નામ જો, એક જાડો હતો અને એક ટીટ માકડી જેવો હતો, બે જણા હતા.
જાડો અને કૃષ્ણાકડી ઈ કોણ છે?
હાલ હવે સરપંચ ના ઘરે ચોરી કરવા જાય. હાલ આ પોલીસ વાળા ના બધા આવ્યા ક્યાંથી?
તમારી માને ક્યાં જવું છે તમારે? મારા દીકરાઓ ગાયબ થઈ થઈને ચોરીયું કરે છે. હે, આમ સીધો ઉપર રે.
ઓય બાપા, આ
કરીશ હવે આવું કોઈ દી?
પણ સાહેબ અમે ક્યાં ચોરી કરી છે?
હજી તારી માને ખોટું બોલે છે.
ઓય બાપા, આ
અહીંયા હાલ તો, તું યાન ભેગો છો ને? ઓય બાપા, ઓય બાપા, લઈ લે આ બધું. મારા દીકરાઓ ચોરીયું કરે છે બોલો. અય, આ બધી વસ્તુ ને એ બધું દઈ દે હવ હવનું.
સાહેબ આ તો અમારું છે.
ખોટું બોલમાં દઈ દે આ બધું. હાલ્યો સરપંચ, આ હવ હવનું વસ્તુ રહ્યું ને તમે દઈ દેજો અને એ બધું જવા દ્યો. આ તમે ગાયબ કઈ રીતના થાવ છો એ તો મને કયો.
સાહેબ ઈ અમે નહીં કહ્યું, નહીં કહ્યું અમે.
હે, આ ગાડીઓ તો
ઓય બાપા,
કે હા બોલ. જમાદાર, આમ નહીં કે એક કામ કરો, આપણે આને જેલમાં લઈ જાય અને પછી આની સર્વિસ કરશી ને પછી જ આ મારા દીકરાઓ કીશે આપણને.
હાલો લઈ લો, હાલો.
હાલે બેહો આમ ગાડીમાં.
બેવડા કેતો નહીં, ભલે જેલમાં ગમી એવા મારે.
હાલો જમાદાર, ગાડી ચાલુ કરો.
એ સરપંચ, મારા પૈસા વી આયા હો.
લે જા, હે તું ભણવા જા, હાલ જા.
મારા દીકરા વાતમાં નતા આવતા. તમ
સાહેબ, આને છોડતા નહીં હવે.
અરે સરપંચ, આને છોડવા જ નથી.
સાહેબ, કંઈક પૈસા પૈસા લઈ લ્યો ને જવા દો ને.
હાલ હાલ, ઈ તારા પૈસા તો હું જેલમાં લઈશ, હાલ.